નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પાંચ એપ્રિલ બે હજાર પચીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ જીરુના રેકોર્ડ બ્રેક ભાવ સત્તાવનસો ને વીસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. જીરુની બજારમાં તેજી યથાવત જોવા મળી રહી છે. સાથે જ મિત્રો, વરિયાળીના ભાવ પણ નવ હજાર ચારસો સુધી બોલાઈ રહ્યા છે, તેમાં પણ રેકોર્ડ બ્રેક તેજી યથાવત ચાલી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છત્રીસો એંશીથી સત્તાવનસો ને વીસ રૂપિયા, વરિયાળી તેરસો અગિયારથી નવ હજાર ચારસો રૂપિયા, ઈસબગુલ બાવીસોથી બે હજાર નવસો ને અગિયાર રૂપિયા, સરસવ સોળસો પચીસથી સોળસો ને પચીસ રૂપિયા, રાયડો અગિયારસો અઠ્ઠાવીસથી અગિયારસો ને છોતેર રૂપિયા, મેથી નવસો ત્રીસથી નવસો ને ત્રીસ રૂપિયા, ધાણા ચૌદસો દસથી સત્તરસો ને પચાસ રૂપિયા, સુવા તેરસો પાસઠથી અઢારસો રૂપિયા અને અજમો તેરસોથી સાડત્રીસો ને સાઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.